નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ચણાની બજારમાં ભાવ નીચી સપાટી પર ટકેલા રહ્યા હતા અને બજારમાં વેચવાલી ઓછી છે અને લેવાલી ઓછી હોવાથી આજે ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી, પરંતુ દિલ્હી ચણા ઘટીને રૂપિયા છ હજાર પાંચસો ક્વોટ થઈ ગયા હતા. તો મિત્રો, આયાતી ચણાની આવકો સારી હોવાથી તેના ઉપર જ મિલો ચાલી રહી છે અને ભારતીય ચણા મોટાભાગનો સ્ટોક હવે પૂરો થઈ ગયો છે. તો આ સંજોગોમાં જો ડિમાન્ડ ચાલુ રહેશે તો આયાતી ચણાના ભાવમાં હવે કોઈ મોટો ઘટાડો દેખાતો નથી. આપણે મિત્રો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં દેશી ચણાની આઠસો કટ્ટાની આવક હતી અને ભાવ ગુજરાત મિલ્સ ત્રણમાં રૂપિયા અગિયારસો પચાસથી લઈને રૂપિયા અગિયારસો નેવું રહ્યા હતા. તો સુપર ત્રણમાં રૂપિયા અગિયારસો નેવુંથી લઈને રૂપિયા બારસો પચીસ રહ્યા હતા અને કાંટાવાળામાં રૂપિયા અગિયારસોથી લઈને રૂપિયા બારસો ચાલીસ રહ્યા હતા. કાબુલી ચણાની વાત કરવામાં આવે મિત્રો, તો કાબુલી ચણામાં બસો કટ્ટાની આવક થઈ હતી અને ભાવ બીટકીમાં રૂપિયા અગિયારસોથી લઈને રૂપિયા બારસો સિત્તેર રહ્યા હતા, જ્યારે વી ટુમાં રૂપિયા બારસોથી લઈને રૂપિયા પંદરસો પચાસ રહ્યા હતા. તો એવરેજ રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા સોળસો પચાસ ભાવ રહ્યો હતો અને સુપર રૂપિયા બે હજાર પચાસથી લઈને રૂપિયા બે હજાર ચારસો ભાવ રહ્યો હતો. અને રાજકોટમાં ચણાના ભાવ વેરહાઉસ બેઠા રૂપિયા છ હજાર બસો, કોલ્ડના રનિંગ રનિંગ ક્વોલિટીના રૂપિયા છ હજાર ત્રણસો અને બેસ્ટ ક્વોલિટીનો ભાવ રૂપિયા છ હજાર ચારસો રહ્યો હતો. આપણે મિત્રો નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા છ હજાર છસો અને એમપી લાઇનનો ભાવ રૂપિયા છ હજાર પાંચસો હતો. તો ભાવમાં રૂપિયા પચીસનો ઘટાડો નોંધાયો હતો. તાંઝાનિયામાં આયાતી નવા ચણાનો ભાવ રૂપિયા છ હજાર પચાસ રહ્યો હતો અને ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા છ હજાર બસો રહ્યા હતા. જ્યારે ઓસ્ટ્રેલિયાના ભાવ છ હજાર બસો હતા ત્યારે સુદાન કાબુલીનો ભાવ રૂપિયા છ હજાર સાતસો રહ્યો હતો. અને હાજર બજારમાં ચણાના ભાવ આકોલા દેશીમાં રૂપિયા છ હજાર પાંચસો પચાસથી લઈને રૂપિયા છ હજાર પાંચસો પંચોતેર રહ્યો હતો. લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા છ હજાર ચારસોથી લઈને રૂપિયા છ હજાર પાંચસો રહ્યા હતા અને રાયપુર દેશીમાં રૂપિયા છ હજાર ત્રણસો પચીસથી લઈને રૂપિયા છ હજાર ત્રણસો પચાસ ભાવ રહ્યો હતો. અને મહારાષ્ટ્ર લાઇનનો ભાવ રૂપિયા છ હજાર ચારસો પચાસથી લઈને રૂપિયા છ હજાર ચારસો પંચોતેર રહ્યા હતા. જ્યારે મિત્રો ઇન્દોરમાં કાંટાવાળાના રૂપિયા છ હજાર છસો ભાવ હતો અને ઇન્દોર કાબુલી ચણાનો ભાવ બેતાલીસ ચુમ્માલીસ કાઉન્ટમાં રૂપિયા તેર હજાર ચારસો રહ્યો હતો.
અઠ્ઠાવન સાઠ કાઉન્ટનો ભાવ રૂપિયા અગિયાર હજાર બસો ક્વોટ થયો હતો અને ભાવમાં સ્થિરતા જોવા મળી હતી.